Patan જિલ્લાના ચાણસ્મા શહેરમાં Gujarat પોલીસે મોટી કાર્યવાહી કરી છે. Gujarat રાજ્યના ડીજીપીના આદેશ અનુસાર અસામાજિક તત્વો સામે ચલાવવામાં આવી રહેલા અભિયાન અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે ચાણસ્મા મહેસાણા હાઈવે પર રોયલ હોટલની નજીક સંજયજી ભૂપતજી ઠાકોર દ્વારા નગરપાલિકાની સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હતું. આ જગ્યા પર સંઘવીર આમલેટ સેન્ટર એન્ડ સાજન રોટલાઘર નામથી અનઅધિકૃત રીતે બાંધકામ કરીને દુકાન ચલાવવામાં આવી રહી હતી. આ પોલીસ દ્વારા કાર્યવાહી કરીને આ દુકાનનું બાંધકામ તોડી દેવામાં આવ્યું છે. આ અનઅધિકૃત રીતે બાંધકામ કરેલી દુકાન પર પોલીસ દ્વારા બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. આ કાર્યવાહી સરહદી રેન્જ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પાટણના પોલીસ અધિક્ષક વીકે નાઈના નેતૃત્વમાં કરવામાં આવી છે. રાધનપુરના નાયબ પોલીસ અધિક્ષક ડીડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા પોલીસે નગરપાલિકાની ટીમ સાથે મળીને આ દબાણો દૂર કર્યા હતા. પોલીસે જિલ્લાના અસામાજિક તત્વોની એક યાદી તૈયાર કરી છે અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અભિયાન હેઠળ સરકારી જમીન પરના તમામ ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.